નમસ્કાર મિત્રો, Pushpdatt ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું કેવિન દવે. ની આસપાસ બનતી સામાજિક તેમજ ધાર્મિક ઘટનાઓને નિહાળવા માટે અમારી Pushpdatt ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
નોઘણવદર કેન્દ્રવર્તી શાળામાં નવરાત્રિની ઉજવણી. તારીખ 26/9/2025ના રોજ નોઘણવદર કેન્દ્રવર્તી શાળામાં નવરાત્રિ પર્વની અનોખી ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમ અંતર્ગત શાળાની ધોરણ 1થી 8ની બાલિકાઓ ચૈતન્ય દેવીઓ નવદુર્ગા નવ અવતારોનું સ્વરૂપ ધારણ કર્યું હતું અને સાથોસાથ ભાઈઓએ રામદેવ, વિરમદેવ, હનુમાનજી, દાનવ, સુદામા જેવા આબેહૂબ પાત્રો ભજવ્યા હતા. આ કાર્યક્રમને દેદીપ્યમાન કરતા અને શોભા વધારતા એવા કંઠ એક અવાજ અનેક લોકગાયક જયસુખભાઈ સોલંકી, ભાસ્કરભાઈ, માહી વાટવેસા, પીટી ભેડા, તબલાવાદક તરીકે ધર્મેન્દ્રસિંહ ગોહિલ, મંજીરાવાદક સંજયભાઈ કિલાવત અને જેમના થકી કલાકારોને નવી ઊંચાઈ પર લઈ જઈ શકાય એવા મારુતિ સાઉન્ડના અજયભાઈ કાળુભાઈ અગ્રાવત, આ તમામ મિત્રોએ શાળાને પોતીકી માની દર વર્ષની જેમ આ વર્ષે પણ નિઃશુલ્ક સેવા કાર્ય શાળા માટે કર્યું હતું.
જય આદ્યા શક્તિ મા, જય આદ્યા શક્તિ. અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, બળવે પ્રગટ્યા.
ઓમ જયો જયો મા જગદંબે.
દ્વિતીયા સ્વરૂપ શિવ શક્તિ જાણો, શિવ શક્તિ જાણો. બ્રહ્મા ગણપતિ ગાય, બ્રહ્મા ગણપતિ ગાય, હર ગાય હરમાં.
ઓમ જયો જયો મા જગદંબે.
દ્વિતીયા ત્રણ સ્વરૂપ ત્રિભુવનમાં બેઠા,
ત્રિભુવનમાં બેઠા.
પ્રયાત પિતર વેણી, પ્રયાત પિતર વેણી, નર નારીના રૂપે, નર નારીના રૂપે. ગૌ ગંગા ગાયત્રી, ગૌ ગંગા ગાયત્રી, ગૌરી સીતામા.
ઓમ જયો જયો મા જગદંબે.
અષ્ટમી અષ્ટભુજા ગણેશ વધાવા જાય રે.
હાલો મારી સૈયારો, હાલો મારી બેનડીઓ, ગણેશ વધાવા જઈએ. હાલો મારી બેનડીઓ, ગણેશ વધાવા. એ હાલો હાલો મારી સૈયારો, હાલો મારી બેનડીઓ, ગણેશ વધાવા જઈએ. જય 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 ગજાનન. આ મોગલ આ મોગલ.
આપણા નોકરી મંડળ એની સારું એવું રામદેવ બાપાનું મંડળ હોય એની એક ફરમાઈશ હોય ત્યારે. હે પીર પોકરણ ગઢના વાસી રામા પીર, મેરે રેજો પીર મેરે રેજો. એ લાખા વણઝારાને પરસો બતાવ્યો, એ મિશ્રીનું લૂણ કરી ડારો બતાવ્યો. હે સગુણાના સગુણાના વીરા રમા પીર, મેરે રેજો પીર મેરે રેજો. શિરસે લોબડીને સારણ શું ગઢ ઝુડાણાની નાગબાઈ. હે મારે શિરે તે લોબડીને સારણ શું ગઢ જુનાણાની નાગબાઈ છે નાગબાઈ. બોલીના ગળામાં બે હાથ.
આભળાયું કેર ચાંદલો ને દીદાબાઈને આવ્યા બાળ રે, દીદાબાઈને આવ્યા બાળ. આભળાવું કેર ચાંદલો ને દીદાબાઈને આવ્યા બાળ રે, દીદાબાઈને આવ્યા. કાલુડાને કાલુડા ડોલે, રણ ડુંગરા ડોલે.
ધરતી ગણે જેના માથા મસાણે કાળિયા થઈને રે તું જાવો રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવો, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવો. શાબાશ બેટા. માતી દેવતા વયાવિયા રે. હારે સર્વે દેવીઓને લાવ્યા રે. હારે સર્વે દેવોને લાવ્યા રે.